હેલો મિત્રો, સ્વાગત છે. આજનો ટોપિક છે જાણવા જેવું. પ્રશ્ન નંબર 1, કયા પ્રાણીની ગરદન સૌથી ઊંચી હોય છે? જવાબ છે જીરાફ. પ્રશ્ન નંબર 2, આલ્કોહોલ કયા પ્રાણીના દૂધમાં જોવા મળે છે? જવાબ છે સિંહણના દૂધમાં. પ્રશ્ન નંબર 3, કયું પક્ષી પોતાને અરીસામાં ઓળખે છે? જવાબ છે કબૂતર. પ્રશ્ન નંબર 4, ઈંડા મૂકનાર વૃક્ષ કયા દેશમાં આવેલું છે? જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર 5, જમીન પર સૂવાથી કયો રોગ મટે છે? જવાબ છે હાર્ટ એટેક. પ્રશ્ન નંબર 6, માનવનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? જવાબ છે 72 વખત. પ્રશ્ન નંબર 7, ભારતમાં કયા વૃક્ષ વાવવાથી જેલ થાય છે? જવાબ છે ગાંજો. પ્રશ્ન નંબર 8, ભારતમાં કેટલા વર્ષ પછી કુંભ મેળો ભરાય છે? જવાબ છે 12 વર્ષ પછી. પ્રશ્ન નંબર 9, ઘઉંના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કયું છે? જવાબ છે બીજું. પ્રશ્ન નંબર 10, ડમ્બો ફિલ્મમાં ડમ્બો કેવો પ્રાણી હતો? જવાબ છે એક હાથી. પ્રશ્ન નંબર 11, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું અભયારણ્ય કયું છે? આનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં આપવાનો રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.